જય માતાજી ખેડૂત મિત્રો, મસ્ત મજાના તમારા નવા વિડીયોમાં મારા સ્વાગત કરું છું તમારા બધા ખેડૂત મિત્રોને. ચેનલમાં જો તમે ખેડૂત મિત્રો નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી ચેનલમાંથી તમને બધી માહિતી મળશે, ખેતીને લગતી, પશુપાલનને લગતી, તમામે એટલે તમામે સિઝને સિઝને તમને મારી ચેનલમાંથી માહિતી મળે. એટલે જ કહું છું મિત્રો, કહું છું ચેનલમાં તમે નવા આવ્યા છો તો ફટાફટ તમે સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો અને મને ફટાફટ તમે સપોર્ટ કરો મિત્રો. તમે થોડોક સપોર્ટ કરો ને તો આપણી ચેનલ થોડીક આગળ આવે છે, કેમ કે બરોબર વ્યૂ અને સબસ્ક્રાઈબ નથી આવતા. પણ તમે તો મિત્રો ફટાફટ મને સપોર્ટ કરો ગુજરાતી તરીકે, કેમ કે આપણા ગુજરાતીની કોઈની ચેનલ મિત્રો આગળ આવતી હોય તો એમાં તમે બધા ખુશી જ હોય, કેમ કે તમે હિન્દીવાળાને સપોર્ટ ન કરો એટલે તો ગુજરાતીવાળાને કરો એટલે મને ખબર જ હોય. તો આજે હું તમારા માટે મસ્ત મસ્ત મજાનો ખડનું હું તમને માહિતી આપવાનો છું ને એ ખડનું નામ છે બરુ, ને એ હાવ પતળું ખડ આવે ને એનાથી દેરીનું ખડ કહેવાય ને એનાથી દૂધ પણ બહુ વધારે પડતું વધે છે. તો હું તમને આજે એ ખડ બતાવવા જઈ રહ્યો છું. તો થોડુંક નજીક છે એટલે થોડુંક સેટું છે તો તમને બતાવી દઉં મિત્રો. તો મારી ચેનલમાં તમે નવા આવ્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારો નાનો ભાઈ સમજીને, કેમ કે તમારા માટે હું ઘણી બધી મહેનત કરું તો તમે મારા માટે થોડીક મહેનત કરજો. તો અત્યારે આપણે આવી ગયા છીએ. તો જુઓ મિત્રો, આ કંઈક ખડ છે, જુઓ આ ખડ છે, તમે નજીકથી બતાવું ને તો જો આ કંઈક ખડ છે ને આ ખડ દેરીનું છે ને આ ખડ પતળું છે મિત્રો. જો આવું કંઈક ખડ છે, આ બરું ખડ છે. જુઓ મિત્રો, છે આ બરું ખડ ને આ બધું પડશે મિત્રો જાહેર છે. તો જુઓ મિત્રો, આવું કંઈક ખડ છે. જો આ મસ્ત મજાનું ખડ છે, અવડું અવડું થાય ને આનાથી મિત્રો દૂધનું પ્રમાણ વધારે પડતું આવે છે. એનું કારણ કે આ પતળું ખડ છે અને હાઇબ્રિડ ડી એટલે કે આનું આમ પોષણ તમને ભેંસુને વધુ મળે અને આનાથી દૂધમાં પણ તમારે વધારો થાય છે. એટલે તમે મિત્રો આ ખડની હું તમને માહિતી આપવા માટે આવ્યો છે ને જો અવડું અવડું થાય એટલે ટાઈપિંગ તમને કહું ને તો મિત્રો બરું જ છે. જુઓ બરું નથી પણ બરું ટાઈપનું છે. જુઓ આવા ફૂલડા, જો આ ફૂલડા આવે ને બહુ મોટું ન થાય મિત્રો, ખેડૂત મિત્રો ખડ મોટું બહુ ન થાય ખડ, કારણ કે એની અત્યારે આ તમને થોડુંક નાનું લાગે, જો નાનું લાગે પણ આ નાનું ન થાય, આનાથી મોટું થાય. પણ આનું કારણ એક તમને મેં કીધું મિત્રો, આને પાણી નથી અત્યારે હેઠા બાજુ આવેલું છે ને પડખે જો ખેડી નાખેલું છે એટલે પાણી ન પાય ને આના મિત્રો વાઢ ઉપર વાઢ આવે, એક વાટ પૂરો થાય એટલે પાછું તમે ખાતર નાખી દો ઉરિયા અને પાણી પાઈ દો એટલે પાછો વાઢ આવે. ને આનાથી મિત્રો દૂધનું પ્રમાણ બહુ વધારે વધે ને એટલે મેં કીધું ખેડૂત મિત્રોને આપણી ચેનલમાં જોડાવાના છે જ ને, મેં તો ખેડૂત મિત્રોને સલાહ હાંસી દેવી, બાકી એક બી વિડીયો નહીં આવવાની પાછી. પણ કોઈ ખેડૂત મિત્રોને બગાડવામાં હું રાજી નહીં મિત્રો, કેમ કે મને ખબર હોય ને એની માહિતી દઉં, બાકી વધારે પડતી હું દવાઈ નહીં, કેમ કે તમારું બગડે ને હું 5 રૂપિયા હાટું આ ધંધા કરું એ ન કામ, મને કાંઈ મળતું તો નથી મિત્રો, તમને ખબર જ હશે. એ કંઈ ચેનલમાં આપણે સબસ્ક્રાઈબ નથી, પણ આનાથી દૂધ વધે એવી મેં વાત સાંભળી ને અનુભવ કર્યો. તો મિત્રો આ ખડની હવે તમને વાવવાની રીત તો કહું, પછી તમને લાવવાની રીત કરું તો તમારે ડેરીમાંથી ગમે ના આનું જાહેરની બાજરીની મળતું હોય ને દુકાને જઈને તમારે કહેવાનું કે અમારે ખડ લેવું છે, ડેરીનું આવે ને એને કે પતળું બરું આવે એમ કહેવાનું, હાવ પતળું. ને આનાથી દૂધ એ વધારે પડતું વધે ને અને ભેંસને લોહી પણ સડે છે. ઘણા બધા ફાયદા છે. તો આના માટે તમારા માટે હું વિડીયો લઈને આવી ગયો છું. આજમાં મારે વિડીયોનો ટાઈમ એ નહોતો, છતાં મેં કીધું 2-3 મિનિટનો બનાવી નાખું. તો આજનો વિડીયો મારો ખેડૂત મિત્રો અહીંયા પૂરો થશે. તમને કેવો લાગ્યો મને ચોક્કસપણે મિત્રો કોમેન્ટ કરજો અને તમારો નાનો ભાઈ સમજીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ મિત્રો આપણે બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય માતાજી, બાય બાય, ટાટા, આવજો ખેડૂત મિત્રો.